વાવ થરાદ જિલ્લાના સરહદી પંથકમાં ખેડૂતો શિયાળુ સિઝનમાં જીરું, એરંડા, ઈસબગુલ, વરિયાળી જેવા પાકોનું વાવેતર કરતા હોય છે. આ વખતે પણ આ વિસ્તારમાં મોટા પ્રમાણમાં જીરાનું વાવેતર કરવામાં આવ્યું છે, પરંતુ છેલ્લા કેટલાક દિવસોથી જીરાના પાકમાં સુકારાનો રોગ આવતા ખેડૂતો ચિંતિત બની ગયા છે. સરહદી વિસ્તારના ખેડૂતોએ મોંઘા ભાવના બિયારણ અને ખાતર લાવીને જીરાનું વાવેતર કર્યું હતું અને સારી આવકની આશા સાથે કરવામાં આવેલા આ વાવેતરમાં સુકારાનો રોગ આવતા ખેડૂતોને મોટું નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે.
મેલો કાળીઓ મેલો આપવાનો રોગનો સવિતા છે અને અમુક મેલો આવ્યો છે, એમાં કરકુટીયો ધીરું કુરકુટીયો વાંકું વળે પરો, એટલે અમુક ઠોણે એમ મેલો આવ્યો છે અને અમુક ઠોણે ઘણો ભેજ રહ્યો ને એ થોડું ધીરાની સામે પણ થોડીક આવી કાળી કાળી સામે રોગ.
તો આ શું નુકસાન થાય આમ?
આ તો નુકસાન સાહેબ, હજી તો દોણા હવે આવવાના છે, તો કદી આ બધું વધારે થાય તો જીરાને નુકસાન તો થાય આ વાતાવરણના કારણે.
કઈ પ્રકારનું નુકસાન થાય?
હે,
કઈ પ્રકારનું નુકસાન થાય?
નુકસાન એટલે દોણો ન આવે, જે વાતાવરણ થાય ને તો એ દોણો ન આવે એને માલી મકા અને નુકસાન થાય આ વરસાદના ઠારના કારણથી.